ભારતનો સૌથી સાંસ્કૃતિક અને લોકપ્રિય મેળો એટલે તરણેતરનો મેળો. તો હું અને મારો ભાઈબંધ આજે નીકળી ગયા હતા રાત્રિના સમયે તરણેતરનો મેળો જોવા. તો ચાલો આજના બ્લોગમાં જોઈએ તરણેતરના મેળાનો રાત્રિનો નજારો. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જશો બધા? જય માતાજી. અને અત્યારે બ્લોગ ક્યાં ચાલુ કર્યો ખબર? જો બધું વચ્ચેથી રસ્તામાં બાઇક ઉપર જાઓ અને મેળા જો પબ્લિક તમે જોવો જાય, કારણ કે તે મેળામાં તો જાય છે ત્યાં તરણેતરના મેળામાં રાત્રિનો સમય છે તો ટ્રાફિક થોડુંક છે. તો આજ પાંચમ એ ચાલો મેળામાં આવેલા છે, રસ્તામાં ચાલુ કર્યો બ્લોગ. જો હું છે, હિતેશભાઈ છે. ચાલો let's go થઈ ડાયરેક્ટ તરણેતરના મેળામાં તમને બતાવ્યું રાત્રિનો નજારો મેળાનો. Let's go. ચાલો રસ્તામાં છે ઓલરેડી, તો ચાલો નીકળી. ફાઇનલી મિત્રો મસ્ત બાઇક પાર્કિંગ કરી નાખ્યું છે તરણેતરમાં સંજયના ઘરે, આપણે છે જ ઘર. ચાલો હાલા દેવા તરણેતરમાં અત્યારે સુનસાન છે અહીંયા ગલી બલી. Let's go આપણે બે હાલા દેવા બે પાછા તરણેતરમાં બતાવી તમને મેળો રાત્રિનો. આજ છે 5 તો ટ્રાફિક એ હોવાનું છે. ચાલો let's go હાલા દે. જો વરસાદ કોક કોક છાંટા આવે, બીજું કંઈ નહીં. ચાલો મળી સીધા મેળામાં જઈએ. અને એમ જો ટ્રાફિક અહીંયા તમે ફૂલ ટ્રાફિક, આજ છેલ્લો દિવસ છે તો જો ફૂલ પબ્લિક જોવા મળશે આજ. ચાલો let's go હાલા દે. આમ રાઈટ બાજુ જોઈ વેલા ભેગા થાય કે નહીં વેલા સંજયની ભાઈબંધ, કારણ કે વગર મજા નથી આવતી. જો પબ્લિક છે બાકી ફૂલ આજ. ફાઇનલી મિત્રો આવી ગયા છે મોટી રાઈડમાં, જો ચકડોળમાં ને હમણાં ચાલુ થાય હવે શું થાય ડાયરેક્ટ આયા રાઈડમાં. ચાલો ફૂલ થાય પછી ઉપરથી તમને નજારો દેખાડો. જો કલર બેટિંગ કરી દો.
મિત્રો, અત્યારે તો ચગરમાં છેક ઉપર છેક ટોચ ઉપર ને જો અહીંયા તો કીડીયું ગળે માણા. ઓ બાપો બાપો, જો કીડીયુની જેમ પબ્લિક હો. બાકી જો મિત્રો, આવો કઈક નજારો છે તરણેતરનો મેળો હો. બાકી જો છેલ્લો દિવસ એમ જો આવો કઈક પબ્લિક છે, કેવી મજા આવી. ચાલો હવે લાય પછી નીચે જો ચાલુ રહેશે છે, છાંટ આવે છે ને હાલા પછી બજારમાં હાલે. આ જો મારે કેમ થાય, મજા આવે વરસાદમાં. જો વરસાદ છે ચાલુ છે ને હવે હાલા જશે બજારમાં. જો પબ્લિક બાકી ઓછું નથી વરસાદમાં પણ.
वाले आए, साड़ी बेच कर चले गए और हम सोचते ही रह गए। तो देवी और सज्जनों, भाइयों और बहनों, 300, 350, 400 रुपए वाली।
ચાલો હજી હાલા જશે, let's go. તો મિત્રો જો સંધાન ઘરે આવી ગયા છે પાછાના બધા ભેગા થઈ ગયા છે.
જો
Who is this? એક મિનિટ લાઈટ હવે આ દેખાણો લે.
જો
આપણે આગલા બ્લોગમાં તો એ આજ જો મળી ગયો છે. એ તો હિતાન મોટું જો નીંદર આવે. ચાલો હવે શું પ્લાન હે?
બોલશે ના.
લઈ ગઈ ને એ બધા.
હા, તારા બધે પડે.
ચાલો let's go. આ શું કરે?
શું કરે?
એ
આમ તો ખરા.
શું કરતો?
મસ્તી મસ્તી નો મતલબ એટલે
એલા
અત્યારે ભેગો થયો, આખા મેડમ ભેગો નથી થયો અને ઘીરે હવે
હરી.
ઓય મેળા
તો હવે અમે જાય છીએ ને એ શું કરે?
હાલો મેળામાં, મેળાની ખુશી.
મેળો પતી ગયો પણ
અમારે તો ચાલુ છે, અમારા માટે તો.
તારા માટે પડતી ગયો.
એના માટે નહીં પતે હવે.
અમારે ચાલુ
કાલ કાલ ચાલુ હોય ને કોઈ દી
આખો દી હોય કે ન હોય, મારે તો 2 દી જ ચાલુ છે. મેળાનો સામાન ન જાય તો મેળો તો ચાલુ જ હોય.
ના સંજાનો
આમ કામ કરવા દાડી પડી જાય.
શું છે એટલું બતાડે હો?
હાલો મિત્રો અમે જાય છીએ હવે ઘર બાજુ, ભાગી જશે લગભગ
એ ઓળખાના ફોટા હતા બોલા મેળા.
ઓળખાઈ હાલત હતી.
1ની આસપાસ થઈ ગયું. ચાલો let's go.
હાલી હાલ જોતી.
લાગી અને ચા નાસ્તો કરવા રોકાણા જો ચાલુ કરી દીધું. જો ચા અમે લીધી ને, ચાલો ચા નાસ્તો કરી નાખીએ. બાકી જો પબ્લિક ને ફૂલ ટ્રાફિક થઈ જાય ચોકડીએ. જો.